rajkot ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું છે. 20 વર્ષીય રાજપૂતાણીએ જૈન દીક્ષા ગ્રહણ કરી છે. રાજકોટના કરણપરા વિસ્તારમાં રહેતા રજપૂત પરિવારના વિમલભાઈ પરમારની પુત્રી હેતવી વિમલભાઈ પરમાર માત્ર 20 વર્ષની કુમળી વયે જૈન દીક્ષા લીધી છે. આ કદાચ પ્રથમવાર એવું બનેલ છે કે કોઈ રજપૂત કન્યા જૈન સમાજમાં દીક્ષા લઈને રજપૂત સમાજનું નામ રોશન કર્યું હોય. સમસ્ત રજપૂત સમાજ માટે આ ગૌરવસમી ક્ષણ બની છે. તારીખ 7/5/2025ના રોજ હેત્વીબાના રાજવૈભવી ઉત્સવ અંતર્ગત કરણપરા ચોકથી વર્ષીદાનનો વિશાળ વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડામાં જૈન સમાજ તેમજ રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ ગુરુવારે તારીખ 8 મેના રોજ હેત્વીબાએ કાલાવડ રોડ ખાતે આવેલ યોગી સભાગૃહમાં સાંજે 6 કલાકે દીક્ષાવિધિનો કાર્યક્રમ યોજ્યો હતો. હેતવીબેન પરમાર મંડપમાં પ્રવેશ કરી દીક્ષાવિધિનો કાર્યક્રમ આચાર્ય ભગવંત પ્રશાંત મૂર્તિ તીર્થભદ્ર સુરેશ્વરી મહારાજ સાહેબે કરાવ્યો હતો. આ તકે યોગી સભાગૃહ ખાતે વિશાળ સંખ્યામાં જૈન સમાજ અને રજપૂત સમાજ આ દિવ્ય ક્ષણના સાક્ષી બન્યા હતા. દીક્ષા બાદ રજપૂત કન્યા હેતવીબેન પરમારનું નામકરણ કરી પરમ પૂજ્ય સાધ્વીજી જીન સત્વાશ્રીજી મહારાજ સાહેબ તરીકે કરવામાં આવ્યું હતું. આ દિવ્ય દીક્ષા મહોત્સવ પ્રસંગે ગોંડલ સંપ્રદાયના પૂજ્ય ધીરજ મુનિ મહારાજ સાહેબ, સંઘાણી સંપ્રદાયના પરમ પૂજ્ય પંથક મુનિ મહારાજ સાહેબ તેમજ શાસન ચંદ્રિકા હીરાબાઈ મહાસતીજીના સુશિષ્યા પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજી તેમજ પરમ પૂજ્ય સ્મિતાબાઈ મહાસતીજીએ પાવન નિશ્રા પ્રદાન કરેલ હતી.
હેત્વીબા વિમલભાઈ પરમારને અંતિમ દિવસ દીક્ષાનો દિવસ હતો. સવારે 6:30 વાગે દીક્ષાનો કાર્યક્રમ શરૂ થયેલો હતો અને જે લગભગ 11, 11:30 વાગે સંપૂર્ણ થયો. બહુ આખો બીપીએસનો હોલમાં બેસવાની જગ્યા પણ નહોતી, એટલો બધા અમારા જૈન, જૈનેતર, રાજપૂત સમાજ બધો ઉમટી પડેલો અને આખો બીએપીએસનો હોલ ભરાઈ ગયેલો હતો. લગભગ ગુરુદેવે 8 વાગે મંગલકારી ઓગો દીક્ષાર્થીના હાથમાં આપેલો અને ત્યારે દીક્ષાર્થી પોતાના અંતરના ઉમળકાથી, હૃદયના ભાવથી, એના હૃદયના ભાવ એટલા છલકાણા હતા કે એને નૃત્ય કરતા કરતા ભગવાનની સામે નૃત્ય કરતા રોકવા પડ્યા હતા, એટલા એના ખુશીનો કોઈ આનંદ નહોતો. ત્યારબાદ એમને ઓગાનું અર્પણ કરવામાં આવેલ હતો અને ત્યાર પછી વેશ પરિવર્તન માટે ગયેલા હતા. વેશ પરિવર્તન કરી અને 10 વાગે આવેલા અને ત્યારે એની પછીની ક્રિયા બધી લોચની ક્રિયા, એ લોચની ક્રિયા પૂર્ણ થયા બાદ ગુરુદેવે વ્યાખ્યાન માંગલિક ફરમાવેલું, હિત શિક્ષા આપી અને દરેક સંઘોનું, દરેક યુવક મંડળોનું બધાનું બહુમાન કર્યું. બધાને ખૂબ જ આજે સાથ સહકાર આપ્યો. ઇવન ગુરુદેવે સ્વામિનારાયણ સંપ્રદાયનો બીએપીએસ હોલ જે આપ્યો એના બ્રહ્મસ્વામી તીર્થ જે અત્યારના કોઠારી સ્વામી છે એનો ખાસ ઉલ્લેખ કરી એનો પણ આભાર માન્યો કે આવડું મોટું સંકુલ અમને ધાર્મિક ક્રિયા માટે થઈને વાપરવા માટે થઈને આપ્યું અને અમને ભક્તિ પણ એ લોકોએ કરાવી.
લગભગ 11 વાગે નૂતન દીક્ષિત સાધ્વીજી ભગવાનનું નામ ઘોષણા જાહેર થઈ અને એમનું નામ જીત સત્વા શ્રીજી તરીકે, જે હેત્વીબા તરીકેનું નામ હવે અહીંથી ડિલીટ થઈ ગયું અને હવે જિંદગી પર્યંત એ જીત રક્ષા શ્રીજી તરીકે એનું જીવન વિતાવશે. ખૂબ જ આનંદ, એમ આનંદ એટલે કે અતિશય આનંદ. આજથી 15 વર્ષ પહેલાં મારા ખુદના દીકરાએ દીક્ષા લીધેલી હતી. એ પણ અમે આટલા હર્ષે રંગે ચંગે, ત્યારે તો આખો રાજકોટનો 50,000 માણસો ભેગા થયેલા હતા. પણ એ ઉત્સવને આ ઉત્સવ હવે આજે 15 વર્ષ પછી મારા હવે દીકરીની દીકરી દીક્ષા રહી છે, એટલે ખૂબ જ આનંદ છે. એમાં પણ રાજપૂત સમાજમાં મારી દીકરી ગયેલી અને રાજપૂત સમાજ જ્યારે આ માર્ગે જૈન સમાજ પ્રત્યે આવી રહ્યો છે, ખૂબ જ આનંદની વસ્તુ છે કે એણે જીવન સાર્થક કરી દીધું.